कोण कुठं मचला सगळं काय चाललंय ऐकलंय भाजी भाजी कसा सेटला हा भाजी नाही कुरागेरी परी सावडी कोने लगाय बेटा समज्या मग काय झालं रे गाडी कुठं आहे समजला हा नाही बरा पतोय नका मग ऐज कसा कसा साय करणारला पहिला हा શિરત નહી એય બસ ચાઈસ ના ચાલા જાવ જાવ કાયાલે માજે માર ગાડીનો હાથ લાવવા તારું ના ના લાવ દેસ ક જાવ જો તો એ જો તો બસ હાથ કા સનાવના હાથ લાવવા દે હાથ લાવ તો માગે કે બગા ના ના

ए चला बसले आं हा हा सचिनवा सर कुबीर गुरेवा मत मागाला हा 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 मराठा हांडा वाटला रे माडा तर का नुसते कर रे એ કાચાઈ સાટા હા હા જય કાયલાલે મને માગ્યા ગાડીનો હાથ લાવવા ના સાબ ના લાવ દેસ કાયા દોન તો એ પુડડી હાથ કા સનાવ ના હાથ લાવવા નથી હાથ લાવના તો માગે ને બગા ના લાવ એ ગાડીનો હાથ લાવ નહી સમર્થન નહી